આણંદના કરમસદના પંચવટી વિસ્તારના લોકો આસપાસના ગંદકીના ઢગલાથી કંટાળ્યા છે. પંચવટીથી ઝોપડા મહારાજ મંદિર તરફ જવાના માર્ગ પર સ્કૂલની નજીકમાં ઘનકચરાના ઢગલા ખડકાયા છે. પાલિકા રસ્તાની નિયમિત સફાઈ ન કરતું હોવાથી સ્થાનિકો કચરા વચ્ચેથી અવરજવર કરવા મજબૂર છે. અનેકવાર રજૂઆત કરવા છતાં કામ ન થતા લોકોએ નક્કી કર્યું છે કે જો અધિકારી તેમની ફરજ પૂરી કરશે તો તેમને ફરવાનું પેકેજ ભેટમાં આપવામાં આવશે. એક તરફ સ્થાનિકોમાં રોષ છે તો બીજી તરફ ચીફ ઓફિસરનું કહેવું છે કે તંત્ર સમયાંતરે કચરો હટાવે છે, પરંતુ લોકો ફરીથી ત્યાં કચરો નાખે છે.
વારંવાર લેખિત, મૌખિક રજૂઆતો ચીફ ઓફિસર શ્રીને કરેલી હતી. જો આ વિડીયોના માધ્યમથી તેઓ આ ગંદકીને સાફ કરશે તો અમે ખેડૂતો અને આ ગામના રહીશો ચીફ ઓફિસરને બે દિવસ અને બે રાત સોમનાથ મંદિરના દર્શન કરવાનું પેકેજ જાહેર કરીએ છીએ. જ્યારે આ ગંદકી સાફ કરશે તો સ્થળ ઉપર જ અમે આ પેકેજ એમને રોકડું આપીશું અને સાથે સાથે પાંચ હજાર રૂપિયા એમને ગિફ્ટ વાઉચર પણ આપીશું.
પંચવટી સોસાયટીમાં અમે લગભગ આંતરે દિવસે ત્યાંથી બધો કચરો હટાવી લઈએ છીએ. તેમ છતાં પબ્લિક દ્વારા એ રોડ પર આવીને જ કચરો નાખવાની એમની જે ટેવ છે એ ભૂલાતી નથી. એના લીધે અમારા કચરાની સમસ્યા કાયમ રહે છે. તેમ છતાં અમે એને નિવારવા માટે પગલાં લીધેલા છે.